અને સારિકાન જો આવ્યા છે સુરતથી અને હેજુ હેજલ. હું હાલે સારિકા સુરતમાં?
બસ સુરતમાં ગરમી હાલે છે.
ગરમ બસ ત્યાં અહીંયા ઠંડુ છે વાતાવરણ.
એટલે તો અહીં આવ્યા ગરમી ઠંડી લેવા.
ઠંડી લેવા કેમ? એટલે ફળિયા હોવાનું ઠંડી લેવા.
તો તો ઠંડી હોય એટલે લેતા
પણ આ કેટલું શિયાળામાં ઠંડી પડે એટલી વાત હતી ને ઠંડી?
રાતે લાગે ઠંડી.
બહુ લાગે. જો હેજલે ફળિયામાં રમવા મળી છે કની છે પણ જુઓ.
ગોદડું ઓઢવું પડે.
આ કને હાલ.
એના એના વેકરામાં આખો દી રેમા કરે છે.
હા.
બધાને ધૂળ
ઘડીક રમે ને ઘડીક બાંધે.
બધા એને ધૂળે સુથવી ગમે. કેમ? ધૂળમાં મજા આવે ને રમવાની?
વાડીએ મજા આવી ને?
નાના મિશ્રણ એ ધૂળમાં.
કાનું આપણે શેમાં ગયા હતા વાડીએ? ટ્રેક્ટરમાં. શેમાં? ભૂભુમાં કા?
માં
ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર બોલ તો.
ટ્રેક્ટર બોલ ટ્રેક્ટર. લે.
હા ટોપી પહેરી ટોપી. કેમ? તાર જન્મ દિવસ ઉજવવાનો છે?
હેજલ.
હા.
ટોપી છે સ્ટીલની ટોપી. વાહ.
તૂટે નહીં સ્ટીલની હોય.
ખર્ચો નહીં દાદા પપ્પાને કેમ?
નો તૂટી જાય.
હેજુ.
હું એ જો સારું છે ને?
એ તું શર્માવા મળે
હેજુ તો કેટલામાં નિશાળે જાશો તું કે નહીં? હે?
તું સ્કૂલે જાય છે એવું પૂછે છે.
આમ જો સ્કૂલ.
હા.
એમ એબીસીડી ને બધું બોલજે.
હવે બાપા એબીસીડી ની ઉંમર ગઈ હવે.
હે?
હવે એબીસીડી આને આવશે આને તો ઉંમર ન ગઈ હવે એને ઇંગ્લિશ રીડિંગ આવે.
એવું છે?
હવે સ્પેલિંગ આવે કેમ?
હેને જ.
ઈ તો આવડે છે
બનાના ને એપલ ને.
એબીસીડી તો આવડે છે.
એમ?
બોલજી. આવડે તો ખરી ને ભૂલી થોડી જવાય.
બરોબર. ક્યારે આવે જયદીપ? જયદીપને હાથ કરો.
જયદીપ એડિટિંગ કરતા હતા હમણાં થોડીક.
ઠીક, એવું છે? કાંઈ વાંધો નહીં, કામમાં હશે થોડાક.
એબીસીડી
જયદીપ!
A B C D
અરે પણ તારી સ્ટીલની ટોપી. સ્ટીલની ટોપી છે હો પણ તારી.
જાય નહીં કેમ?
તૂટી જાય. તૂટી જાય.
ન તૂટે કેમ?
એ તું ઘર જોવા જાય.
વિસરાય આટો માર લેવો
હા.
ગમે ત્યાં સા પીવા ગયા હોય ને.
એ શું ને મજા આવે આમ નવું નવું જોવાની.
જો આ કનિષને બહુ મજા આવે છે રમવાની. વેકરામાં આજ આખો દી રીમા કર્યો થોડા દોડ કરે છે.
એમના બધું રૂમ રસોડા ને બધું જોઈને આવશે.
હમ.
જયદીપ કુમાર ને સારી જમવાનું છે.
હા, સરસ મજાનું હાવ સાદું ભોજન.
એ કે સાદું ભોજન કરજો.
હા, બરોબર.
એટલે આ પોકનું જાદરિયું બનાવવાનું છે.
સરસ મજાનું, હા.
લીલા પોકનું.
વાહ.
અને ખીચડી અને હરગવાની કઢી ખાવી છે એને.
બરોબર.
અને બાજરાના રોટલા કે ખાવે ભાભુ તમારા હાથમાં.
વાહ. સરસ.
એટલે હરગવો તૈયાર કર્યો છે, ચણાનો લોટ ડોલ છાશ તૈયાર કરી છે અને ખીચડીનું પાણી મૂક્યું છે.
અને સંભારો કરવાનો છે ટીંડોરાનો અને ગાજરનો અને કાચું પણ રાખ્યું છે.
બરોબર છે.
મરચા, ટીંડોરા અને ગાજરનો સંભારો. અને આમાં થોડીક વાર દૂધનું મોણ દઈને મૂકી દેવાનો. મોણ દઈને દબાઈ દેવાનું.
બરોબર. સરસ મજાનું જાદરિયું થઈ રહ્યું છે તૈયાર.
હા, લીલા કોકને.
લીલવણી.
અને દબાઈ દેવાનું ઘડી પછી બનાવવાનું. અને ચાદી ખીચડી અને સરગવાની કઢી ખાવાની છે. તો પાણી ઉકળી રહ્યું છે. ચોખા.
એકદમ સાદું ભોજન બનાવ્યું છે આજ હાવ.
એમાં થોડુંક નિમક અને હળદર નાખવાનું. કે કનિષને ખીચડી ખાવી જોહે કે કનિષને ખીચડી જોહે?
બરોબર છે.
મેં કનિષ હારું બધા હારું કરશું થોડી થોડી.
હા, બરોબર છે.
હમ. સરગવાની કઢી તૈયાર થઈ ગઈ છે વઘાર કરવાનો બાકી છે હવે.
સરસ મજાનું સરગવો બની રહ્યો છે, સરગવાનું શાક.
હમ. શાક કહેવાય કઢી કહેવાય. છે લાગ આવે.
ના ના, શાક જ કેવું પડે ને શીંગું હોય એટલે.
એટલે શાક ને કઢી બે મિક્સનમાં હાલે.
મીઠો લીમડો.
રાઈ જીરું અને લવિંગ અને તમાલપત્ર અને લીમડો. મસ્ત મજાનો વઘાર. ચટાકેદાર. આંગળા ચાટતા રહી જાવ એવો. આજે થોડી ગળી કરશું અને ખાટી પણ કરશું. જય સ્વામિનારાયણ જયદીપ.
જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ જય સારું છે ને બાબુજી આનંદ આનંદ.
ઓ, જય સ્વામિનારાયણ, આવો જય સ્વામિનારાયણ. હો, આનંદ આનંદ છે, આવો.
કેમ છે તબિયત પાણી?
રાજા ટા બહુ તબિયત પાણી અહીંયા હારી
શું કરે? ભાવના
ખૂબ તમારી રાહ
બધા હારી.
બેન ને દિનેશભાઈ ને હાર્દિકભાઈ ને.
જોતા હતા.
બધા મજા હો.
બધા આનંદમાં સુરત શું કરે બધા?
બધા યાદી આપી છે ને બધા જય સ્વામિનારાયણ કીધા છે.
જય સ્વામિનારાયણ બધાને જાજા કરી.
કેદુના તમારી રાહ જોતા હતા ત્યારે સારિકા જયદીપ નહીં આવે. ખૂબ આનંદ થયો.
એમને બાપા અમે તો કાલના આવ્યા છીએ.
હા.
હે? અમે તો કાલના આવ્યા છીએ.
તમે તમે પણ મળવા આજ આવ્યા ને.
કાલના કાલના.
કનિષ મળવા આજ આવ્યો પણ.
હા. ભૈયા હોય ખૂબ મજા
ના ના આનંદ થયો.
ફળિયામાં ફળિયામાં મળતા હતા રસોડા બાદ મળ્યા.
આવી.
આ રસોડામાં હાથ મળ્યા.
હા.
કાલ તો ફળી
આ રસોડું તમારું મોટું થઈ ગયું.
ના એનું છે.
આમ આમ હતું.
આમાં ઓલા કબાટ ને એવું બધું હોય ને લઈ લીધું હતું જુદું આખું મેં કીધું હતું ને એટલે.
હા.
બધું બહાર જવા દીધું.
આનું આજ છે જયદીપ કુમાર હમણાં તમે
સરસ.
અમારું એકદમ સાદું રસોડું છે.
આવ્યા નથી ને એટલે.
આ તો રસોડું પણ સારું ચાલે.
હા.
અમાર કિચન સાદું છે સાદું.
એવું તો સાઈડ
હા.
સાદામાં જ મજા છે.
સાદું ભોજન સાદું રસોડું ને સાદું ભોજન.
હા. કેમ વાડીએ કેમ મજા આવી?
વાડીએ બહુ મજા આવી.
બહુ સરસ
ટાઢો ટાઢો પવન એમાં તમે ટ્રેક્ટર હાંકતા હતા ને ઈ રોજડા ઉડતા રોજડા નીલગાય કહેવાય.
હા. હા હા.
એટલે ઈ આ બધા રોજડા રોજ ત્યાં જમી લીધું?
પણ એમ આમ રોજ રોજ કહીને જ બોલાવે બધા.
હા.
અહીંયા રોજ કે.
હા.
હા.
પણ આમ એ નીલગાય કહેવાય પણ આમ મજા આવી.
હા.
એટલે તમે અત્યારે હવે શું આવ્યું?
હવે તમારે છે ને ચાર પાંચ મહિના ચલાલા આટો મારવા આવું. હવે ચોમાસામાં આવી ગયો.
આવું જ હોય.
ચોમાસામાં છે ને
આ છોકરાને સ્કૂલ નવરા નથી થવા દેતા.
તો બરોબર છે. પણ તોય થોડો ટાઈમ લઈ લેવો.
જયદીપ વીડિયામાં ન નવરા થાય અમે વીડિયામાં ને ખેતીમાં નવરા ન થાય.
આપણે વણ થઈ જાય ને મોટું મોટું ત્યારે બહુ મસ્ત રીતે
હા તઈ આવશે પાછા.
અમે ભણતા તે તમે ઉપાધિ થોડી કરી હોત તો. કરી જ નહીં.
હું સારી કા?
અમે ભણ્યા ત્યાં થોડી કરી હોત તો ઉપાધિ એમ.
તો થાત હો. હા.
એમ નહીં બાબુજી હું તમને શું કહું, હવે શું આવવાનું છે અત્યારે?
હવે અત્યારે કપાસ સીધો વવાય. વૈશાખ મહિનામાં ટપક પાથરી પચાસ વીઘાનો ઉગાડવાનો છે.
કપાસ. બસ.
પેલા વાયરિંગ થાય આપણે જાળે.
વાહ. ઈ રોજ આવે ને એટલે.
બધું હા. એટલે ત્યાંનું રોજડાનું બધું આપણે જોવાની વીડિયો લીધો.
વીડિયો લીધો એક મજા આવી ગઈ.
હા.
મને બહુ ગમ્યું. નવું કંઈક આજ પણ ભાગમાં અમારે રોજ જોવાના છે.
હા.
આખું ઝુંડ આવ્યું.
હા. એટલે સવારે હતા. મેં કીધું આવી જાય ને તો સારું.
એટલે જ આવ્યા ને તમે વેલા હાય.
તો વાટની પાછળ હતા એટલે મેં ફોન કર્યો.
હા.
મેં કીધું વાટની પાછળ રોજડા હતા જોવો છે.
હા.
કે છે તમારે એમાં બતાડો ફોનમાં બતાડો. એટલે મેં પાછળથી તગડ્યા ને એટલે બધા ખુલ્લામાં મજા આવે જોવાની.
એમાં બધું આવી જાય. ખુલ્લા મજા આવે. એમાં
હા.
હવે આ બધું ઠંડુ થઈ જાય જયદીપ કુમાર.
એક બ્લેક હતો ને બીજા બધા હાલો હાલો પણ
પછી જમીન વાતો કરીએ.
અત્યારે ક્યાં ક્યાં જ રહેશો આપણી વાડીએ.
પેલા પણ હું
ફેરવો ને કરી વાતો જ કરશો.
છપ્પન ભોગ લાગે છે.
બરોબર.
જાદરિયું સલાડ.
જાદરીયું કેમ છે?
જાદરિયું જબર. આ આ કાસરી બહુ મસ્ત છે.
જોઈએ સરસ મજાનું.
સારી કાચ મને લઈ ગઈ હતી.
ઘણા સમયથી આ વાત જોતા હતા પણ આજે આવ્યા ખૂબ આનંદ થયો.
હા. આ આવી ગયા.
આજ વાડી એટલી મોજ કરી અને બહુ મજા આવી એમ.
હા.
પણ આમ કાલના આવ્યા છીએ.
કાલના ભલે ને આવ્યા હોય.
કાલ ના આવ્યા છો અહીંયા તો આજ જમવા આવ્યા એટલે અમારે આજ લેવાનું રહે ને.
રમવા એટલે આજે આવ્યા ને.
કાલ તો ખાલી જય સ્વામિનારાયણ જ કર્યા ને મળ્યા ફળિયામાં ઘડીક.
હા.
પછી બધા થાકી ગયા હો. ગાડી હાકીને આવ્યા એટલે.
સુપર.
હા. સરખા સાલિયામાં લે.
નહીં મને છાણ એમ નહીં. મારે કઢીને ખીચડી ખાવ.
ખીચડી ખીચડી છે ખીચડી ખીચડી ક્યાં છે?
આ રહ્યું કુકર.
સારી કા ખીચડી લે સારી કા ખીચડી ખા.
લેજો સારી કા તમે ફેરે ક્યાં ફેરે બે જ વસ્તુ છે. પોતે એનું કરે.
હાવ હાવનું હાવ કરે કેમ સારિકા?
હા જયદીપને દઈ દે. આમાં કઢી કઢી નાખવી પડે એમ છે.
કુમારને ડીશ ભરી દો.
નહીં નહીં રેડી મારે આટલું બહુ થઈ ગયું. મારે જાદરિયામાં કોન્સન્ટ્રેટ વધારે છે.
અને જાદરિયામાં છે ને
કુમાર કઈ શરમાતા નથી.
કઢી કઢી બનાવીને એટલે મેં કીધું હાલો સાદરીઓ બનાવું હુકડી નથી બનાવી.
જે ફ્રી આઈટમ હોય ને એમાં પછી ના ન પડાય.
અરે પણ તમે
મને આવડાતી જ નથી.
ભાવે?
જે વસ્તુ ખાતી હા.
તમને ભાવે ને ખાઓ.
હું બધાને હું બધાને શું કહું ખબર? આપણે ક્યાંક જમવા જાય ને તો પેલો ઓછું લેવું.
બરોબર.
એટલે તાણ બહુ થાય ને એટલે ખવાય. આ પેલેથી જ
પેલા એવું હતું લગ્નમાં તાણ કરે હાથ પકડી રાખે ને પરાણે મોઢામાં લાડવા નાખતા.
હા.
પણ હવે બુફે થઈ ગયો એટલે બધો રિવાજ નીકળી ગયો.
હવે રિવાજ નીકળી ગયો સાચી
પણ હવે તાણ કરે ને તો બીજે દી મહેમાનને પેટમાં દુખે.
મહેમાનને પાછા મહેમાન કે સમજ્યા નહીં કઈ બહુ અજડાઈ કરી એમ કે.
હવે એવું થઈ ગયું છે.
હવે એમ કે અમને બહુ તાણ કરી છે. અને લિમિટમાં કેવું પડે.
ના પણ ગામડાની મજા અલગ છે.
હા. આની હવામાન જો કેટલું ચોખ્ખું.
હા ચોખ્ખું છે. રાતે હોવાની મજા આવે સવાર થાય તો એકદમ ફ્રેશ.
મારે આટલા આઠ વર્ષ થયા આઠ વર્ષ થવા આવ્યા અઠાવનની આજુબાજુ થઈ ગયા.
હા.
દવાખાને મારે જો આમ શરીરમાં ઇન્જેક્શન નથી માર્યું.
કોરોનામાં નહીં.
ક્યારેય નહીં. એટલે કોરોનાના ઓલા વેક્સિન લીધા. પણ પણ ઓલા નહીં એમ. આપણે વેક્સિન તો પરાણે બસમાં નથી બેહવા જતા એટલે લેવા પડી.
હા.
નકર તો ઈ નોટ લેવા.
કનિષ આવ્યો કનિષ.
પણ તમે લીધા ન હોત તો હાલી જાય.
હાલી જાય. તો આ મજૂર અહીંયા એમપી વાળા છે ને કોઈ નથી લીધા.
હા.
હા બેબી.
તો એકલા તંદુરસ્ત રહીશ. કાંઈ વાંધો નહીં.
એમ કાંઈ
ક્યાં આવે?
કાક ડેડી મમ્મમ કરીને આવે બેટા? શું કરવું છે? શું કરવું છે બેટા તારે? શું કરવું ક્યાં જાવ? અહીંયા આવ મમ્મા.
જા આગળ મમ્મમ કર લે હો.
અહીંયા. આમ જો તે આ ખાધું? એટલું ખાવ ને એટલી મજા છે.
હમ.
ગરમ નહીં રોટલા લેવું જ ભાવે.
નીરોભાઈ આવે ને એટલે ખીચડી કઢી હોય રેડી
પેલા તો મારી પાસે ખાવો પીવે હો, પછી બધું થાય.
હા. એને અત્યારે ખાવાની જરૂર છે.
હે?
એને ઉધરસ થઈ ગઈ નીરવભાઈ જરાક. હમણાં વાત કરી ને.
કાલ રાતે લાઈટ વહી ગઈ હતી ઉધરે કોણ ખાતો હતો? ગણેશ
ના કનિષ.
ઈ તો આ કનીશ. એને એવું થઈ ગયું છે.
હા મેં કીધું આ એક તારી ઉધરે થાય છે.
હા.
રાતે લાઈટ પણ આજે ટાણું વાંચ્યું.
એન કફ.
અમારા ચલાલા ગામનું એમ થયું કે અહીં લાઈટ રોજ આ ધાન જાય છે.
ઈ અમારું સ્વાગત કર્યું.
પણ આજે જ કહેજો એટલે રોજ એવું ન ગણતા લોકો.
પણ ટાઢું બહાર ખરું હતું હો.
આ તમને આ કઢી નહીં ને રૂમમાં
આ શું છે? આ આ જાદરિયું છે.
ગાજરિયું લીલાનો
જાદરિયું આપણું ફેવરેટ રેડી રેડી
ચાદરી આ તમારે કઢી છે ખાટી.
મારી ફેવરેટ છે.
રોટલા ક્યાં
બસ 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 ફેવરેટ એટલે એક
ફેવરેટ છે. હવે છે ને ફેવરેટ કીધું એટલે હવે હું મારી રીતે ફેરવવાનું તમારે કઈ બોલવાનું હું મારી રીતે
રોટલા ને કરવું ત્યાં
નહીં નહીં મારે ખોરાક ઘટી ગયો છે બાપુજી.
ફેરવું. એ તો ઘટી ગયો બધું સાચું છે.
પેલા જેટલો નથી રહ્યો. પેલા તો બહુ વધારે ખવાતો. હવે છે ને ટાઈમ જેમ જાતો જાય ને એમ પછી હવે
આ જો કાઠિયાવાડી રોટલો.
ઘટતું જાય છે.
ઈ તો આપણે મોજ જ અલગ છે.
અમદાવાદમાં હોટલોમાં કાઠિયાવાડી કાઠિયાવાડી બોર્ડ મોટા મોટા માર્યા પણ આની જેવો સ્વાદ ન આવે.
આવો તો ન જ આવે. એટલે મેં કીધું મારે સાદું જ ખાવું છે. અમારે દિવસે સાદું હતું ને અત્યારે સાદું. સાદામાં જ મજા છે. તે જમી લીધું?
નહીં બાકી છોકરા.
હા.